વિરમગામ તાલુકા નળકાંઠાના શાહપુર ગામમાં રહેણાંક મકાન બહાર પાર્ક કરેલી ગાડી હટાવવા બાબતે જૂથ અથડામણ. તીક્ષ્ણ હથિયારથી સામસામે હુમલો કરાતા કુલ 6 લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં કુલ 11 લોકો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના નળકાંઠાના શાહપુર ગામમાં રહેણાંક મકાન બહાર પાર્ક કરેલી ગાડી હટાવવા બાબતે બોલાચાલી બાદ લોખંડના પાઇપ અને ધારિયા વડે સામસામે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 6 લોકોને ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં બંને ફરિયાદના કુલ 11 લોકો સામે ફરિયાદ નોંધાવા પામી છે. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં નોંધાયેલ પ્રથમ ફરિયાદ મુજબ અખ્તર હુસેન આલમભાઈ કાલિયા રહે શાહપુર નાઓએ નળસરોવર પોલીસ મથકમાં આરોપી ઇરફાનભાઈ નામોરીભાઈ કાલિયા, અફજલભાઈ સુલેમાનભાઈ કાલિયા, ઇમરાનભાઈ નામોરીભાઈ કાલિયા, નામોરીભાઈ વલીભાઈ કાલિયા, અકબરભાઈ વલીભાઈ કાલિયા તમામ રહે શાહપુર સામે ફરિયાદ નોંધાવી છે. આ જ મામલે બીજી ફરિયાદમાં સાયરાબેન નામોરીભાઈ વલીભાઈ કાલિયા નાઓએ નળસરોવર પોલીસ મથકમાં આરોપી અખ્તર હુસેન આલમભાઈ કાલિયા, આલમભાઈ અલ્લારખાભાઈ કાલિયા, અસલમભાઈ આલમભાઈ કાલિયા, રફીકભાઈ ઉમરભાઈ જાવલિયા, ઉમેદભાઈ અલ્લારખાભાઈ કાલિયા, સોહિલભાઈ ઉમેદભાઈ કાલિયા તમામ રહે શાહપુર, તાલુકો વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ નળસરોવર પોલીસે બંને ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.